પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે તમામ આરએમસીમાંથી તમામ અહેવાલો માગવા બાંધકામ શાખા ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે જે જવાબો મળી ગયેલ છે તેમજ એફએસએલ રૂબરૂ એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ એ એફએસએલનો પૃથકરણ અહેવાલ બાકી છે જેના હાલ પેન્ડિંગ છે એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરો કેમ તે અંગે નિર્ણય થઈ જશે પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે તમામ માંથી તમામ અહેવાલો આવે બાંધકામ શાખા ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે જે જવાબો મળી ગયેલ છે તેમજ એફએસએલ રૂબરૂ એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ એ એફએસએલનો પૃથકરણ અહેવાલ બાકી છે જેના હાલ પેન્ડિંગ છે એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરો કેમ તે અંગે નિર્ણય થઈ જશે એના ઉપરથી એફએસએલના અહેવાલ ઉપર જ બાકી આમાં હાલ તો કોઈ ત્યાં બિલ્ડિંગ એટલાન્ટિસ બિલ્ડિંગમાં કોઈ હોદ્દેદારો કે કોઈની નિમણૂક નથી જે તે વખત બિલ્ડિંગ બનાવ્યા પછી બિલ્ડરે રહેવાસીઓને જે ત્યાં રહી જશે એમને સોંપણી કરી દીધેલ ડીડ કરી દીધેલ કમ્પ્લીટ કરેલ પછી

આ બિલ્ડિંગ આખું સોંપી દીધેલું છે અને પછી એમને અંદરોઅંદર વારા વારાપરતી કે તું જેનો એ પ્રમાણે એમને ગોઠવ્યા છે કે જે કોઈ ફ્રી ટાઈમ હોય એ સંચાલન કરે એનો કોઈ કમિટી નહીં એની અંદર ખાલી એક સેક્રેટરી અને ખજાનજી બંને છે બહારના છે

એનો અહેવાલ પરીક્ષણ થઈને આવી જાય એનો અહેવાલ ત્યારબાદ જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે હવે એફએસએલ અધિકારીને એ તો બે વખત તો રૂબરૂ જઈએ પણ હજી બાકી છે એનું પરીક્ષણ કરવાનું બાકી છે ના ના એ વાત ખોટી એવા કોઈ આક્ષેપો ખોટા છે કોઈને બચે ત્રણ માણસો માણસ માંથી ફાયર વિભાગે એવું જણાયેલું કે અમે રિન્યુ માટે નોટિસ આપેલી પરંતુ એમાં રિન્યુ માં જે નોટિસ એમને ઇસ્યુ કરી એમાં કોઈ હોદ્દેદાર કે કોઈ રહીશો ની સહી નહીં ફક્ત એમને નોટિસ બતાવી કે અમે આ નોટિસો ઈસ્યુ કરેલી છે

એમાં કઈ કોણની જવાબદારી કારણ કે એમાં બિલ્ડિંગમાં કોઈ કે કોઈ કમિટી કે એવું નિમણૂક કરેલી જ પેપર ઉપર ના ના બધાને તો ના બનાવ રિપોર્ટ પછી જ નક્કી થશે કે આમાં કોની બેદરકારી બિલ્ડર ને તો કઉ બિલ્ડરો બે હજાર પંદરમાં એમને સોપી દીધેલું બિલ્ડરનું નામ યાદ નહીં એને બિલ્ડર એમને

એ છે એ ગુજરી ગયા અમને દુઃખ જ છે એમાં અમને પણ એ બાબતે ખૂબ જ દુઃખ લાગ્યું પણ હવે જે બનાવ બન્યો છે એને તો આપણે હાલ તપાસ ચાલુ ચાલી રહી છે અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ જે પણ કાર્ય ગુનો દાખલ કરો કેમ તે બાબતે ચોક્કસ થઈ જશે